મોટેરાઓ યુવતીઓ વિવિધ અનેક વેશભૂષા સાથે બની મસ્તીથી ગરબે રમતા જોવા મળ્યા હતા નાના ભૂલકાઓ પણ આર્મી પોલીસ શિવ અને અન્ય વેશભૂષા ધારણ કરી ગરબે રમતા જોવા મળ્યા હતા રેસિડેન્સી ખાતે મારું નામ શ્રેણી પટેલ છે હું સન રેસીડિ નો વેશભૂષા આયોજન કર્યું છે અમારા આ સોસાયટીમાં લગભગ ત્રણસો જેટલા અમે પરિવારના સભ્યો રહીએ છીએ બિલકુલ એકતાની ભાવનાથી રહીએ છીએ અને ત્રણસો અમારા જે સભ્યો છે એ આ કાર્યક્રમમાં જોડાયા છે ધર્મ સાથે સાથે અમે ભાવનાને પણ આ વેશભૂષાના કાર્યક્રમમાં ઉજાગર કરી છે સાથે સાથે આત્મસત કરવા માટે આ થીમને પણ અમે આમાં મૂકીએ છીએ લગભગ એમ કહી શકાય કે અમારા આ પરિવારના સૌ નાના નાના બાળકો અને યુવાન દોસ્તો વડીલો બહેનો માતાઓ સાથે મળીને અમે ત્રણસો જેટલા સભ્યો આ કાર્યક્રમમાં જોડાયા છીએ અને બિલકુલ એમ કહી શકાય કે અહીંયા જે ડેકોરેશન ડેકોરેશન આપ જુઓ છો આ પણ અમારા સર્વ યુવાન મિત્રો વડીલોએ જાતે જ કર્યું છે અને એક બિલકુલ એમ કહી શકાય કે યુનિટી ની ભાવના સાથે અને એક મેકને આપણે જાણીએ સમજીએ અને ઓળખીએ એ ભાવ સાથે અમે અહીંયા જાતે જ આ બધું ડેકોરેશન અને જે તે પણ કાર્યક્રમ કર્યો છે એ કર્યો છે